ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપક્રિયા ફલમ Sahajanand ગુરું ભજે સદા. ઓમ અવતારિણે શ્રી Swaminarayan આય નમો નમઃ. અક્ષરધામાધિપતયે મહારાજાધિરાજાય શ્રી Harikrushna મહારાજાય નમો નમઃ. મહામનોહરાય કોમલાંગાય શ્રી ઘનશ્યામાય નમો નમઃ. કઠિન તપકારિણે એકાકી વનવાસીને વર્ણિવેશાય શ્રી નીલકંઠ વર્ણિન્દ્રાય નમો નમઃ. સર્વાધારાય સદાનંદ મૂર્તયે શ્રી Sahajanand સ્વામીને શ્રી નારાયણ મુનયે નમો નમઃ. બોલો શ્રી Swaminarayan ભગવાન,
જય.
શ્રી Harikrushna મહારાજની શ્રી નારાયણ મુનિદેવની શ્રી લાડીલા ઘનશ્યામ મહારાજની, શ્રી રામચંદ્ર ભગવાનની, શ્રી કૃષ્ણ કનૈયાલાલ, શ્રી કષ્ટભંજન દેવની, શ્રી વિઘ્ન વિનાયક દેવની
જય. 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 કી જય. જય. જય.
વહાલા ભક્તજનો, સર્વકર્તા હર્તા સર્વાધાર ઈષ્ટદેવ ભગવાન Swaminarayan, વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ મોટા Swami, સાધુ હૃદય પૂજ્યપાદ Swami, આદરણીય સંતદાસજી Swami આટકોટથી પધાર્યા છે. પૂજ્યપાદ અમારે હરિપ્રકાશદાસજી Swami, હરિનારાયણદાસજી Swami આદિ તમામ બ્રહ્મનિષ્ઠ સંતો, પાર્ષદ શ્રી રમેશ ભગત આદિ તમામ પાર્ષદો અને આપ સૌ વહાલાને વાલા એવા હરિભક્તો, લાડીલા ઘનશ્યામ મહારાજનો છઠ્ઠો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. પંચરાત્રિ મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી, એ ફગવા ઉપર કથા ચાલી રહી છે, જેનો આજે આમ તો ત્રીજો દિવસ, ત્રીજી રાત્રિ છે. આજે તારીખ 6/5/2016 છે, શુક્રવાર છે. એક એક પંક્તિઓ આપણા જીવનને કંઈક નવો વળાંક આપે છે. આમની એક એક પંક્તિઓ આપણને દેહાભ્યાસમાંથી બ્રહ્મભાવમાં લઈ જાય છે. ભગવાનની એક એક પંક્તિઓ, એક એક ચોપાઈઓ દિન પ્રતિદિન અધ્યાત્મ પંથ ઉપર ચાલેલા આત્માને ભગવાન તરફ લઈ જાય છે. એવી અદ્ભુત આ પંક્તિઓ છે. જ્યારે પણ સમય મળે બેઠા હોય આ સત્સંગમાં આપણે આપણા આત્માની મુક્તિ કરવા માટે આવ્યા છીએ. કોઈ દેશ, કોઈ કાળ, કોઈ ક્રિયા એણે કરી. જ્યારે આપણને ભગવાન ભૂલાય ત્યારે સમજી લેવાનું કે એના મૂળમાં સત્સંગીનો, સાધુનો, આ સત્સંગનો મહિમા થોડો ઘટ્યો છે. મહિમા ઘટે છે એટલે પરમાત્માની મૂર્તિ એનું વિસ્મરણ થાય છે.
આ બે પંક્તિઓને સ્વામીએ સાથે લખી છે. ગઈકાલે કથા જ્યાં સ્થગિત થઈ હતી, આવો સાથે મળી આ પંક્તિને પુનઃ એકવાર કેવલ શ્રવણ કરી અને આપણા શ્રવણ કહેતા કાન સુધી જ આ પંક્તિઓ અટકી ન જાય, ત્યાંથી થોડીક આગળ જઈ અને હૃદયમાં સ્થિરો ભવ, સ્થિર થાય. જ્યારે જરૂર પડે ત્યારે હૃદયરૂપી તિજોરીમાંથી આ પંક્તિઓને કાઢી એને વારે વારે વાગોળીએ, વારે વારે મનન કરીએ, ચિંતન કરીએ. આજ ભગવાન હજરા હજૂર છે. લાડીલા ઘનશ્યામના દર્શન કરીએ ત્યારે આપણને એમ થાય કે હમણાં આપણી સાથે એ વાતો કરશે. એને તો બોલવું છે, પણ આપણે પાત્ર થયા નથી. મૂંઝાઈ છે, કોની હારે વાતો કરીએ એમ. તમે એકલા એકલા મૂંઝાવ કે ન મૂંઝાવ? હે, 6 વર્ષથી મૂંઝાઈ છે, કોકની હારે મારે વાત કરવી છે. હું આવ્યો એને 6 વર્ષના વાણા વાઈ ગયા. કોક વાત કરે એવો જો ભગત મળી જાય તો એની હારે મારે બે વાત કરવી છે. આપણે સંકલ્પ કરીએ કે આપણી હારે ભગવાન વાતું કરે. હા, આ એવી અદ્ભુત પંક્તિઓ છે. આવો આ ચોપાઈનું પુષ્પ શ્રી હરિના ચરણમાં અર્પણ કરી અને આ પંક્તિઓને ગાઈએ. સતસંગી જે તમારા કાવે, તેનો કેદી અભાવન આવે.
સતસંગી જે તમારા કાવે, તેનો કેદી અભાવ ન આવે.
ઠાકોરજીનો ધરાવેલો પ્રસાદ બધાય લઈને આવ્યા છો ને? પ્રસાદ આપણા ઉદરમાં છે. જેટલો પ્રસાદ લીધો છે એટલો અવાજ કાઢો. સતસંગી જે તમારા કાવે, તેનો કેદી અભાવન આવે.
સતસંગી જે તમારા કાવે તેનો કે દિય ભાવન આવે.
ઓ તેનો કેદી અભાવ ન આવે.
તેનો કે દિય ભાવન આવે.
દેશ કાળને ક્રિયાએ કરી,
દેશ કાળને ક્રિયાએ કરી,
દેશ કાળને ક્રિયાએ કરી,
દેશ કાળને ક્રિયાએ કરી,
કેદી તમને ના ભૂલી હરે,
કે તમને ન ભૂલીએ હરી.
કેદી તમને ન ભૂલી હરે. Maha Balvant Maya Tamari, જેણે આવરિયા નર નારી.
Maha Balvant Maya Tamari, જેણે આવરિયા નર નારી.
એહ માયા અમને ન વ્યાપે,
એહ માયા અમને ન વ્યાપે,
એહ માયા અમને ન વ્યાપે.
એહ માયા અમને ન વ્યાપે.
સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ પોતાની કલમે લખેલી આ કથા છે. બે દીકરાને મૂકીને સાધુ થયા હતા. વૈરાગવંત છે, માયા જેને સ્પર્શી ન શકે. એમણે ઉત્તર ગુજરાતના સ્ત્રી ભક્તોએ કરેલી પ્રાર્થનાને આબેહૂબ પોતાની છટામાં લખી છે. સતસંગી જે તમારા કાવે, એનો કેદી અભાવ ન આવે. પંક્તિ બહુ નાની દેખાય છે, પણ સત્સંગમાં આવ્યા પછી છેલ્લો શ્વાસ મૂકીએ ત્યાં સુધી કોઈનો અભાવ ન આવે એ આ સત્સંગની મોટામાં મોટી સિદ્ધિને પામેલો ભક્ત છે.
ક્યાં સુધી? આવ્યા સત્સંગમાં ત્યારથી લઈ છેલ્લો શ્વાસ મુકાય શ્રી હરિના સ્મરણ સાથે, ત્યાં સુધી કોઈનો પણ રંચ જેટલો પણ અભાવ ન આવે એ મોટામાં મોટી સિદ્ધિ છે, એ મોટો સિદ્ધ છે. આ જગતમાં કદાચ એ પ્રસિદ્ધ હોય કે કેમ પ્રશ્ન છે, પણ એના જેવી મોટાઈ કોઈનામાં નથી. અભાવ અને અવગુણ આવે છે, પછી શું થાય? દ્રોહ થાય છે. આપણે જમી પછી જો ઝાડા થાય કે ઉલટી થાય તો એ ભોજનનું અજીર્ણ કહેવાય. ભોજન પચે નહીં તો કાં ઉલટી થઈ જાય ને કાં ઝાડા થઈ જાય છે. ભોજનનું અજીર્ણ એ ઉલટી અને ઝાડા છે, તો તપનું અજીર્ણ ક્રોધ છે. જ્ઞાનનું અજીર્ણ અભિમાન છે. તપ જો ન પચે તો ક્રોધમાં પરિણમે છે, અને જ્ઞાન સંપાદન કર્યું અને એ જો ન પચે તો એ અભિમાનમાં પરિણમે છે. અને ક્રિયા, સારી ક્રિયા એ જો ન પચે તો એ ક્રિયાનું અજીર્ણ નિંદા છે. અન્યની મોટાઈને જે માણી શકે છે એ મોટો છે. આપણે મોટા થવું હોય તો બીજાની મોટાઈને માણી શકવા જોઈએ. આપણા શાસ્ત્રો એટલે કહે છે કે આપણી ઉત્કૃષ્ટ ક્રિયા, સારામાં સારી ક્રિયા બીજાની નિંદા કરવાનું સર્ટિફિકેટ ના બને એનું ધ્યાન રાખવું. યદિ ઈચ્છસી વશીકર્તુમ જગત એકેન કર્મણા, યદિ ઈચ્છસી વશીકર્તુમ જગત એકેન કર્મણા પરાણ્યવાદાત સસ્યેભ્યો ગામ ચરતીમ નિવારય. પારિકા ખેતરમાં ચરતી ગાયને, કયું ખેતર? પરાણ્યવાદ, બીજાની નિંદા, ટીકા, કોથલી આ બધું કરવું, એમાં ચરતી તારી ગાયને વાળી લે બાપ.
જો એક જ ક્રિયાથી તું આખા જગતને વશ કરવા માંગતો હોય તો એમાંથી આને પાછી વાળી લે. મનસી વચસી કાયે પુણ્ય પિયુષ પૂર્ણા ત્રિભુવન ઉપકાર શ્રેણી ભી પ્રીણયંત પરગુણ પરમાણુન પર્વતીકૃત્ય નિત્યમ નિજ હૃદય વિકસંત સંતિ સંત કિયંત. કોઈ એક સંતે બહુ અજોડ લખ્યું, અજોડ. મનસી વચસી કાયે, મનમાં, વચનમાં અને તનમાં. પુણ્ય પિયુષ પૂર્ણા, સત્કર્મ રૂપી અમૃતથી જે ભરેલા છે આ ત્રણે ત્રણમાં. ત્રિભુવન મુપકાર શ્રેણી ભી પ્રીણયંત, ત્રણ લોકના જીવ પ્રાણી માત્રને પોતાના ઉપકારથી જે પ્રસન્ન કરતા હોય. વળી પરગુણ પરમાણુ પર્વતીકૃત્ય નિત્યમ, બીજા જીવના એક પરમાણુ જેવા નાના ગુણને જે પર્વત જેટલા મોટા માનતા હોય. નિજ હૃદય વિકસંત, પરમાણુ ગુણ છે એને પર્વત જેટલા માની અને પોતાના હૃદયમાં એટલો બધો એને આનંદ થતો હોય. સંતિ સંતઃ કિયંતઃ, આવા સાધુઓ અને આવા સત્સંગીઓ કેટલા હશે કે હે કિયંતઃ. એક વિચારકે આમ ચાલ્યો જતો હતો, ચંદ્રમાને જોયો આકાશમાં, એટલે ચંદ્રમાને જોઈને આનંદ થયો કે આહા કેવો ખીલ્યો છે, અંજવાળું આપે છે, પણ એક ડાઘ નો હોત ને તો કેટલો શોભત. આગળ જતા સમુદ્ર દેખાયો, મોજા, તરંગો, આ બધું જોયું, શીતળ વાતાવરણ. સમુદ્રને જોઈ અને આણે વિચાર કર્યો, તારામાં ખારાશ ન હોત તો તું કેટલો શોભી ઉઠત. એમાં ત્યાંથી પાછા વળતા એક ઝાડ ઉપર કોયલ બોલી. કોયલને જોઈને વિચાર આવ્યો કે તારો કંઠ બહુ મીઠો છે, પણ તારામાં કાળાશ ન હોત તો કેટલી સુંદર લાગત. અને ત્યારે આ ત્રણેય જણાઓ એક સાથે બોલ્યા, ભાઈ તારામાં વાંકું જોવાની જો આ દ્રષ્ટિ એક ન હોત તો તું પણ કેટલો સુંદર લાગત.
ગુણ અને દોષના બારામાં મહાદેવનું દ્રષ્ટાંત કાયમના માટે યાદ રાખો. ઝેર આવ્યું, દેવતાઓ પાવા આવ્યા, લઈ લીધું, કંઠમાં રાખ્યું અને ચંદ્રને પોતાના શિર ઉપર રાખ્યો. ચંદ્ર મૌલેશ્વર કહેવાય છે. શિવજીની જટાની ઉપર ચંદ્રમા બિરાજે છે. હા, કોને માથા ઉપર રખાય, કોને હૃદયમાં રખાય અને કોને કંઠમાં રખાય, એના માટે શિવજીને કાયમ યાદ રાખીએ. હા, Swaminarayan ભગવાને સિદ્ધેશ્વર મહાદેવ જુનાગઢની અંદર પધરાવ્યા છે. હા, કોઈ એવું કષ્ટ, કોઈ એવું દુઃખ નથી કે સિદ્ધેશ્વર મહાદેવની માનતા કરે દૂર ન થાય. Swaminarayan ભગવાનને પધરાવ્યા. એ શિવજી ગુણને ગ્રહણ કરતા હતા અને ઝેર આવ્યું તો કંઠમાં રાખી દીધું. ક્યારે ઝેર પીધું એની કોઈ આમ ગણના તો નથી, વર્ષો પહેલા, આમ તો યુગો પહેલા, પણ હજી લગી પીધેલું ઝેર શિવજીએ પોતાના કંઠમાંથી કાઢ્યું નથી. આ સંસારમાં સારા માઠા પ્રસંગો ઘરમાં, સમાજમાં, સત્સંગમાં કંઈક ને કંઈક અવનવું થતું જ હોય છે. આપણને ખબર પડી કે કડવા ઘૂંટડાને આપણે પી ગયા તો બસ પછી આખું પૂરું કરી નાખો, એને ઓકવાની જરૂર નથી. જ્યાં ઓકશો ત્યાં જગ્યા બગડશે, એના ઉપર જે પગ મૂકશે એનો પગ એને પણ નુકસાની છે, એની ગંધ પણ ભયંકર આવે. ઉલટી કરી હોય એની ગંધ કેવી આવે? આ બધુંય બગડે, પાણી બગડે, સમય બગડે. બસ શિવજીની જેમ પી જાઓ. મહારાજને કયો, કોઈનો ભાવ ન આવે. નિરખવા છે દોષો જગતમાં પરાયા, નિરખવા છે દોષો જગતમાં પરાયા, કહો દુર્ગુણોની ક્યાં નિજમાં કમી છે. નિરખવા જ છે, જોયા વગર રહેવાતું જ ન હોય તો પોતાની અંદર દુર્ગુણોની ક્યાં કમી છે? અભાવ આવે છે એનું કારણ શું છે? આ અવિવેક કેમ આવી જાય છે? આ બધાયના મૂળમાં જીવની નિમ્ન પ્રકૃતિ છે.
નિમ્ન એટલે નીચી. પાણી હંમેશા નીચાણવાળા ભાગ તરફ વહેતું હોય છે, ઉપર ન જાય. એમ જીવની મૂળભૂત પ્રકૃતિ છે, ક્યાં જવું? નીચે જવું. વારે વારે ઉપરથી નીચે આવ્યો છે, વારે વારે ઉપરથી નીચે આવ્યો, અભ્યાસ થઈ ગયો છે. આ વખતે હવે ઉર્ધ્વ ગતિ કરવી છે, અભ્યાસ જ નથી. એટલે શું થાય? સત્સંગમાં આવે પણ જીવનો ઢાળો એવો છે નીચાણ તરફ જવાનો, છિદ્ર જોવાનો. એટલે કોણ જાણે કેમ સ્વભાવ એવો છે કે સારું જોવાતું નથી. કાગડો છે ને, માખી છે ને, એ ચાંદા ઉપર બેહે. ક્યાંક શરીરમાં વાગ્યું હોય ને ચાંદુ પડી ગયું હોય ને, એના ઉપર આવીને બેહે છે. માટે આપણે વિચાર કરીએ, આજથી 6 વર્ષ પહેલા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ લાડીલા ઘનશ્યામ મહારાજનો આપણે ઉજવ્યો. વૈશાખ સુધી અખાત્રીજના દિવસે લાડીલા ઘનશ્યામ મહારાજ મંદિરમાં બિરાજમાન થયા. મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ અને મહોત્સવમાં સ્વયંસેવકોની નિમણૂક કરવાની હતી. સ્વયંસેવકોની નિમણૂક થઈ ગઈ. સંતો બધા સ્વયંસેવકોની એક સભા કરી અને બધાને થોડો વિવેક શીખવાડતા હતા, સૂચનો આપતા હતા કે જુઓ, આ ઉત્સવ એ આપણો ઉત્સવ છે, પોતાનો માની અને આ ઉત્સવમાં સૌએ સેવા કરવાની છે, રાજીપો મેળવવાનો છે. બીજું તો આપણે ઘણું કમાણા, પણ આ ઉત્સવમાં આપણે રાજીપો કમાવો છે. સૂચનો અપાઈ ગયા, જેની જે સેવા હતી એ સોંપાઈ ગઈ. અને છેલ્લે મોટા સ્વામીએ આશીર્વાદ આપ્યા. અને આશીર્વાદ આપતા એક મીઠી ખાલી ટકોર કરી કે સૌને પોતાના માની એની સાથે ભળી જાજો. સૌને પોતાના માનજો. આ ઉત્સવમાં જે આવે એને પોતાના માનીને એની હારે હવ ભળી જાજો, કોઈનો અવગુણ જોશો નહીં. અરે કોઈના સ્વભાવ ન જોશો, કોઈની પ્રકૃતિ ન જોશો અને કોઈનો ટાંગો ન ખેંચતા. આટલી વાત કરી ત્યાં એક સ્વયંસેવક હળવેકથી બોલ્યા, તો પછી સ્વયંસેવકોએ બીજું કરવાનું શું? સમજાય?
જો કોઈના અવગુણ નહીં જોવાના, સ્વભાવ નહીં જોવાના, પ્રકૃતિ નહીં જોવાની, કોઈની હારે કાંઈ બોલાચાલી નહીં કરવાની, તો પછી બાકી શું રે? ઝીરો થઈ જાય ને. હે, ઘણા મંદિરની અંદર, ઘણા મંડળની અંદર, ઘણા પરિવારની અંદર, ઘણી સંસ્થાઓની અંદર વિકાસ નથી થતો, એનું કારણ એના મૂળની અંદર આ પડેલું છે. ખેંચા ખેંચ, મને આની હારે નહીં ફાવે, બસ કોઈની હારે રસ બસ થઈ નથી રહી શકાતું. પરિણામ ઈ આવે છે, વિકાસ અટકી જાય છે. હા, કોઈને દોષ દેવાની જરૂર નથી. ઉત્સવ, સમયા, કથા, વાર્તા, અરે શિબિરો જેવા માહોલોની અંદર પણ 75%થી ઉપરાંત ચર્ચાઓ આની જ થાય છે. વિચારી જોજો, શિબિર જેવા દિવાળીના માહોલમાં પણ માણસો આવી ચર્ચાઓમાં એના અમૂલ્ય દિવાળીના દિવસો વ્યતીત કરતા હોય છે. એટલે ભક્તોએ માગ્યું છે, સત્સંગી જે તમારા કાવે તેનો કેદી અભાવ ન આવે. અવગુણ લેવાથી ગેરલાભ શું છે? થોડીક વચનામૃતની વાત. અવગુણ લેવાથી સત્સંગમાંથી ઘટતો જાય છે, આ ગેરલાભ. અર્ધ બળેલા કાષ્ટની જેમ ધૂંધવાયા કરે, હૃદયમાં કાયમ બળતરા રહે, આ ગેરલાભ. પોતાને સત્સંગનું સુખ ન આવે, આ ગેરલાભ. અને બીજાને પણ ન આવવા દે, આ પણ ગેરલાભ. એને શાંતિ ન થાય. અંતે જતા Swaminarayan ભગવાન એમ કહે છે કે સત્સંગમાંથી વિમુખ પણ થાય. અવગુણ લેનારો મોટી પદવી થકી પણ પડી જાય છે, આ ગેરલાભ. વચનામૃત લોયાનું પહેલું એમ કહે છે, એનું માથું કપાણું જાણવું. Vadtal નું 11મું અને અંત્યનું 12મું, એના જીવનો નાશ થઈ જાય, આ અવગુણ લેવાનો ગેરલાભ છે. ભગવાન અને ભગવાનના ભક્ત તેનો અવગુણ આવ્યો. શ્રીજી મહારાજ એમ કહે છે કે સત્સંગી કહેવાતો હોય તો પણ એને હડકાયા શ્વાન જેવો જાણવો.
આ ચેપી રોગ છે, જેને અડે એ બોલતો થઈ જાય, વહતો થઈ જાય. આ એવો રોગ છે. ભગવાનના ભક્તનો અવગુણ આવ્યો એના હૃદયમાંથી ક્યારે આસુરી મતિ મટે નહીં. આ ગેરલાભ. ભગવાનને ભગવાનના ભક્તનો અવગુણ લેવા વાળાને શાસ્ત્રમાં એ પાપથી છૂટ્યાનો કોઈ ઉપાય નથી. અરે અંતે તો ત્યાં સુધી કીધું કે દ્રોહ કર્યાથી તો જીવનો પણ નાશ થઈ જાય છે. એવો જીવ એનો નકારો થઈ જાય છે, કોઈ દિવસ કલ્યાણના માર્ગ પર ચાલી નથી શકતો. પૂર્ણાનંદ Swami થોડોક અભાવ આવ્યો, જીવા ખાચર, અલિયા ખાચર, પ્રગટ ભગવાન જેને મળ્યા હતા એનો અભાવ લઈ અને સત્સંગથી છેટા રહ્યા. સત્સંગનું સુખ એને જિંદગી પર્યંત આવ્યું નથી.